જય ગિરનારી મિત્રો. મિત્રો, દુનિયામાં જેટલા પણ શ્રેષ્ઠ શાકભાજીઓ છે ને, એમાં જેનું આગળ પડતું નામ છે ને, એવી શાકભાજીની આજે આપણે વાત કરવાની છે. અને એ ક્યાં ક્યાં ઉપયોગ છે તમને કલ્પના પણ નહીં હોય. ખાસ કરીને કોઈને મળ સાફ ન આવતું હોય ને, મળ, બરાબર, એના માટે બેસ્ટ કામ કરશે. પથરી હોય, હું તો એમ કહું છું કે વાત, પિત્ત અને કફ આ ત્રણેયના રોગ ઉપર ખાસ ઉપયોગી છે. સુશ્રુત ઋષિ તો તાવ ઉપર અને Best vanspati માને, સોઢલ ઋષિ હાથી પગા ઉપર શ્રેષ્ઠ વનસ્પતિ આને માને છે. ઘણા બધા અસંખ્ય રોગ હોય ને એના ઉપર આ મિત્રો ઉપયોગી છે. અને વિટામિન, કેલ્શિયમ, પ્રોટીન આવી તો ઘણી બધી વસ્તુ આમાં સમાયેલી છે. આજે મિત્રો સંપૂર્ણ વાત કરવી છે આ વનસ્પતિની. આનું શાક તમે બધાએ ખાધું જ હશે, પણ આ શું ઉપયોગી છે આપણા શરીર માટે, આના પાન, આના મૂળ, એ એના એના પણ ઉપયોગ એટલા સરસ છે, એ વાત આજે મારે તમને કરવી છે. એટલે તમે વિડીયો ખાસ મારી વિનંતી છે અંત સુધી જોજો, તમને આજે બેસ્ટ માહિતી મળવાની છે. આ વનસ્પતિની બેસ્ટ માહિતી તમને હું આપવાનો છું. ખાસ અલગ અલગ ભાષાઓમાં આપણે આના નામ જોઈ લઈએ તો ગુજરાતીમાં મિત્રો આપણે આને કંટોલી અથવા તો કંકોડી આવા બે નામથી એને ઓળખીએ છીએ. કોઈ લોકલ નામ બીજું હોઈ શકે એવું નથી. અને હા મિત્રો, એક ખાસ વસ્તુ આની યાદ રાખવાની છે, આના વેલા હોય ને એના બે ભેદ હોય છે, બરાબર? બે પ્રકારના આના વેલા થાય છે, એક નર અને એક માદા, બરાબર? જે નર હોય ને એને આપણે કંટોલો કહીએ છીએ આપણી દેશી ભાષામાં, અને જે માદા હોય જેમાં ફળ આવતો હોય એને આપણે કંટોલી કહીએ છીએ, બરાબર? અને કંટોલો હોય ને એને મિત્રો વાંજણી કંકોડી, વાંજણી કંટોલી એવા પણ નામ છે. અને કંટોલી છે એ ફળ આવે છે, એટલે એના ઉપરથી તમે એને ઓળખી જાવશો. આ બંને વેલા છે ને આજુબાજુમાં હોવા એ જરૂરી છે મિત્રો. આજુબાજુમાં હોય નહીં, પાસ પાસે હોય નહીં તો કંટોલીમાં ફળ ન બેસે, બરાબર? એક આ ખાસ વસ્તુ એની યાદ રાખ્યા જેવી છે, બરાબર? એટલે આના અલગ અલગ પ્રકારના નામ હતા. હું હવે થોડીક આની માહિતી તમને આપી દઉં છું મિત્રો. ખાસ આ જે કંટોલી હોય ને એના વેલા થાય છે, અને ચોમાસાની શરૂઆત થવાની હોય ને પહેલો વરસાદ પડ્યો કે કંટોલીના વેલા ઉગ્યા, બરાબર? તરત વાડ કાંટાઓમાં તરત એના કંટોલીના વેલા ઉગી જ નીકળે છે અસંખ્ય. કંટોલીના ઉગે ને સાથે કંટોલાના ઉગે, બરાબર? બે બંનેના બંનેના વેલાઓ પુષ્કળ ઉગી નીકળે છે. પાન હોય ને મિત્રો, પાન એ કાં ત્રણ ખૂણાવાળા હોય ને કાં પાંચ ખૂણાવાળા હોય, ત્રણ કે પાંચ ખૂણિયા એના હોય, પાનમાં નીકળતા હોય એવા એના પાન થાય છે. ફૂલ હોય એ પીળા હોય છે, અને ખાસ ઓળખ એની એ છે ફૂલની કે એ સંધ્યાકાળે ઉગે છે, મતલબ સાંજે ઉઘડે છે. પાંચ છ વાગ્યા પછી પીળા ફૂલ એના ઉઘડે છે. અને મૂળમાં છે ને એક કંદ હોય છે મોટો, આપણે કેમ બટેટું હોય એવો બટેટાની જેમ મોટો કંદ નીકળે છે અંદર, તમે ખોદો ને તે મૂળમાં, અને એ જે કંદ છે ને એના ઘણા બધા ઉપયોગ છે આયુર્વેદમાં મિત્રો. એટલે આની સામાન્ય માહિતી હતી. હવે આપણે આના ફટાફટ ઉપયોગ જોવાના છે, એને બેસ્ટ ઉપયોગો હું તમને આજે કહેવાનો છું મિત્રો. અને એ પહેલાં મિત્રો ખાસ મારી એક વિનંતી છે, જો વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. તમારી એક લાઇકથી આવા અસંખ્ય વિડીયો બનાવવાની મને પ્રેરણા મળે છે. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઇબ કરી લો, નીચે જો લાલ કલરનું બટન છે સબસ્ક્રાઇબ દબાવજો. આવી જ અસંખ્ય વનસ્પતિના પરિચય, આયુર્વેદની માહિતી તમને આ ચેનલમાં મળતી જ રહેશે. પહેલો પ્રયોગ આવે છે મિત્રો, સુશ્રુત ઋષિ એમ કહે છે કે કોઈ પણ વ્યક્તિને ગમે એવો તાવ આવતો હોય, બરાબર, તાવમાં બીજા કોઈ શાક ન ભાવે તો કંઈ નહીં, પણ કંટોલાનું શાક તમારે ખાવું ખાવું ખાવું. તાવ આવતો હોય ભાદરવામાં ખાસ મિત્રો હવે તાવ આવવાની શરૂઆત થશે ત્યારે આ ભાદરવામાં આ ફળ હોય છે અત્યારે, એટલે આનું શાક ખાવું એ હિતકર મનાય છે, બરાબર. એટલે ખાસ કરીને સુશ્રુત ઋષિ આનું કહે છે. બીજું પ્રયોગ આવે છે સોઢલ ઋષિ કહે છે. સોઢલ ઋષિ મિત્રો હાથી પગા ઉપર આનો ખાસ પ્રયોગ કહે છે. હાથી પગો જેને થયો હોય તે વાંજણી કંકોડી, એટલે આપણે જેને કંટોલો કહીએ છીએ, એની અંદર જે જે કંદ નીકળે છે, બરાબર, એને ઘસી, બરાબર, એને વાટી ઘસી એને પાણી સાથે ઘસી નાખવાનું, પછી જે એનું દ્રાવણ બને છે એનું જો નસ્ય લેવામાં આવે, બરાબર, એને જે નાકમાં નાખવામાં આવે ટીપા અને એનું નસ્ય લેવામાં આવે તો હાથી પગો પણ મટી જાય છે. આ સોઢલ ઋષિનો પ્રયોગ છે. અને ખાસ સોઢલ ઋષિ સાપ ઉપર આને કહે છે. પહેલાં અત્યારે તો મિત્રો સાપનું ઝેર ઉતારવાના દવાખાના છે, પણ પહેલાંના સમયમાં આવું કંઈ નહોતું. ત્યારે લોકો વાંજણી કંકોડીનું જે કંદ છે એને પાણીના ઘસી અને લોકોને બે ગ્રામ પાંચ ગ્રામ પાતા તો એને ઉલટી થઈ જતી, જેથી એના ઝેર છે એ ઓછું થઈ જતું, બરાબર. એટલે સાપના ઝેર ઉતારવામાં પણ આને ખાસ ઉપયોગ કરવામાં આવે છે મિત્રો. મિત્રો ખાસ આ જે કંટોલા હોય ને એમાં એમ કહેવામાં આવે છે કે વિટામિન અને પ્રોટીન અને ફાઈબર એ ભરપૂર માત્રામાં જોવા મળે છે. એટલે પ્રોટીનની જેને ખામી હોય, વિટામિનની જેને ખામી હોય તેને આ સિઝનમાં કંટોલાનું શાક ખાવું ખાવું ને ખાવું, બરાબર, ખૂબ ખાવું. અને આયુર્વેદમાં અને મિત્રો આ વનસ્પતિને ભેદન કહેવામાં આવે છે. આ જે ફળ છે એને ભેદન સ્વરૂપે ઓળખવામાં આવે છે, મતલબ કે મળને સાફ લઈ આવે છે, બરાબર. જે કબજિયાત હોય થતી થઈ જતી હોય વધારે લોકોને, અથવા તો મળ સાફ ન આવતો હોય, ગંઠાઈ જતું હોય, ત્યારે જો તમે આ વનસ્પતિ સોરી આના જે ફળ છે એ ખાઓ, બરાબર, ફળનું શાક બનાવીને ખાઓ તો તમને કબજિયાત અને મળ સાફ લેવા માટે બેસ્ટ ઉપાય આનો મળશે, બરાબર. આનો ખાસ ઉપયોગ છે. ભાદરવા મહિનો અત્યારે ચાલુ છે મિત્રો, એટલે લોકોને પિત્તનો પ્રકોપ થશે. પિત્તના પ્રકોપના હિસાબે તાવ આવવાની શક્યતા રહેશે. જો તમારે પિત્તનું શમન કરવું હોય, પિત્તને શાંત કરવું હોય તો મિત્રો આનાથી બીજું એકેય શ્રેષ્ઠ શાક નથી.
પિત્તના શમન માટે આ શાકને શ્રેષ્ઠ માનવામાં આવે છે. વાત, પિત્ત અને કફ ત્રણેય જે દોષ હોય છે શરીરમાં, એને ત્રણેય દોષને બેલેન્સ કરે છે. આ શાકભાજી છે એ ખાવાથી તે ત્રણેયનો બેલેન્સ થઈ જાય છે. હવે હું તમને આનો શ્રેષ્ઠ એક ગુણ કહું છું, એ બેસ્ટ ગુણ છે અને શ્રેષ્ઠ ગુણ છે પેશાબ સાફ લઈ આવવા માટે. બરાબર, પેશાબમાં રેતી આવતી હોય, પેશાબ સાફ લઈ આવવા માટે, પથરી નાની નાની કદાચ થઈ ગઈ હોય એને તોડવા માટે તમે આનું શાક દરરોજ જે ખાવામાં આવે એક ટાઈમ, તો એને પેશાબ સાફ લઈ આવવા માટે બેસ્ટ કામ કરે. અને હા મિત્રો, જેને પથરીની વધારે તકલીફ હોય તે જે વાંજણી કંકોડી, જેને આપણે કંટોલો કહીએ છીએ, એની જે અંદર ગાંઠ નીકળે છે અંદરથી, એ ગાંઠના એક ગ્રામ ચૂર્ણ લેવામાં આવે તો પથરીમાં પણ આ જે વનસ્પતિ છે મિત્રો એ બેસ્ટ કામ કરે છે. આ હતા આપણી આ સામાન્ય આજુબાજુ જોવા મળતું આ એક શાક છે, એના મિત્રો બેસ્ટ ઉપયોગો છે. તમે આમ જોવો ને તો આ શાક ખરેખર ભાદરવા, શ્રાવણ ભાદરવા મહિનામાં આનું ખાવું જોઈએ, ખાવું જોઈએ ને ખાવું જોઈએ. અત્યારે ખૂબ માત્રામાં જોવા મળે છે. હવે આનો પંદર વીસ દિવસ પછી આનો અંત આવી જાય. હજી પણ શરૂઆત છે. પિત્તના શમન માટે ખાસ મિત્રો ખાઈ લેજો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.